તો રિલ્સના ચક્કરમાં સુરતમાં યુવાધન બેફામ, જ્યાં કહી શકાય કે સુરતના પાંડેસરાનો બાઇક સ્ટન્ટનો વીડિયો વાયરલ થયો છે. કહી શકાય કે જોખમી રીતે બાળક બાઇક પર સવારી કરતો વીડિયો વાયરલ થયો છે, જ્યાં વિડીયોમાં દેખાતો યુવક બાળકના પિતા હોવાનું અનુમાન તેમજ મિલન પોઈન્ટ પાસેનો આ વીડિયો છે. કહી શકાય કે સુરતના પાંડેસરનો બાઇક સ્ટન્ટનો વીડિયો વાયરલ થયો છે, જ્યાં જોખમી રીતે બાળક બાઇક પર સવાર કરતો વીડિયો દેખાઈ રહ્યો છે, જ્યાં વિડીયોમાં દેખાતો યુવક બાળકનો પિતા હોવાનું અનુમાન છે, જ્યાં મિલન પોઈન્ટ પાસેનો આ વીડિયો છે. કહી શકાય કે મિલન પોઈન્ટ પાસેનો આ વીડિયો વાયરલ થયો છે, જ્યાં રિલ્સના ચક્કરમાં સુરતમાં યુવાધન બેફામ.
surat શહેરના પાંડેસરા વિસ્તારમાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. તેની ચર્ચા surat શહેરમાં જોવા મળી રહી છે, કારણ કે જે વીડિયો છે તે એક બાળક છે તે બુલેટ જે ગાડી હોય છે તે ચલાવતો નજરે પડી રહ્યો છે. ત્યારે હાલ તો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઓને જોર પકડ્યું છે. ત્યારે પોલીસને પણ પડકાર ફેંકતો આ વીડિયો છે તે વાયરલ થયો છે. ત્યારે પોલીસે પણ તપાસ છે તે શરૂ કરી છે, કારણ કે એક નાનકડું બાળક છે તે આ વિડીયોમાં બાઇક ચલાવતું નજરે પડી રહ્યું છે. એટલે કે કહી શકાય કે surat શહેરમાં અવનવી વાર આવા વીડિયો છે તે વાયરલ થતા હોય છે. એટલે કે કહી શકાય કે જાનના જોખમથી આવા સ્ટંટો કરતા લોકો વીડિયો વાયરલ કરતા હોય છે અને વીડિયો બનાવવાથી લોકોને શું મળતું હોય તે ખબર નથી, પરંતુ આવા વિડીયોથી લોકોની જાન પણ જાય શકે છે અને બીજા લોકોની પણ જાન જાય શકે તેમ છે, કારણ કે જે વીડિયો વાયરલ કરવામાં આવતા હોય છે તેને લઈને રોડ પર ટ્રાફિક જોવા મળતું હોય છે અને આવા વિડીયોથી લોકોને પણ તકલીફ પડતી હોય છે. ત્યારે પાંડેસરા પોલીસે હાલ તો આ વિડીયોની તપાસ શરૂ કરી છે અને આ વિડીયોમાં કોણ હતા અને કેવા લોકો હતા તેની તપાસ શરૂ કરી છે, કારણ કે નાનકડું બાળક છે તે વિડીયોમાં દેખાઈ રહ્યું છે અને એ બાઇક ચલાવી રહ્યું છે. એટલે કે તેના માતા હતા કે પિતા હતા કે એના કોઈ સંબંધી હતા તેની તપાસ શરૂ કરી છે. હાલ તો ગાડીના જે નંબર હોય છે તેની લઈને પોલીસે તપાસ શરૂ કરી છે, કારણ કે આ જોખમી વિડીયોથી કોઈની પણ જાન જઈ શકે છે તેમ છે. એટલે કે હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે.